નમસ્કાર મિત્રો, કેમ છો? અત્યારે Pujara Dream Life પૂરા હિન્દુસ્તાનની અંદર જબરજસ્ત એવું સમજો કે બ્લાસ્ટિંગ કરી રહ્યું છે અને ઘણા લોકોને આજે ખૂબ સારી તક મળી રહી છે, કમાવાની તક મળી રહી છે અને ઘણા લોકો આ બિઝનેસની અંદર જોડાઈ રહ્યા છે. કેમ કે ફક્ત અને ફક્ત યુનિક બિઝનેસ પ્લાન છે. ફક્ત પચીસ રૂપિયાની અંદર શરૂઆત થાય છે. પચીસ રૂપિયાથી તમે આ બિઝનેસની શરૂઆત કરી શકો છો. એના માટે તમારે કોઈ દુકાન કરવાની જરૂર નથી, કોઈ શોરૂમ કરવાની જરૂર નથી, કોઈ ઘરે ઘરે જઈને કશું વેચવાની જરૂર નથી કે ડોર ટુ ડોર માર્કેટિંગ કરવાનું નથી. ફક્ત પચીસ રૂપિયાથી અહીંયા આગળ બિઝનેસની શરૂઆત થાય છે, જેમાં તમને પ્રીમિયમ અગરબત્તી પણ મળે છે પચાસ ગ્રામની સાથે, બિઝનેસ એકાઉન્ટ બિલકુલ ફ્રીમાં મળે છે, એડવર્ટાઇઝમેન્ટ એકાઉન્ટ મળે છે, જે એડવર્ટાઇઝમેન્ટ એકાઉન્ટના માધ્યમથી તમે પૂરા હિન્દુસ્તાનની અંદર બિઝનેસ કરી શકો છો. બસ એક જ વસ્તુ છે કે અહીંયા આગળ રેફર કરીને, કારણ કે અત્યારે માર્કેટમાં જેટલા પણ વ્યવસાય ચાલે છે, જેટલા પણ બિઝનેસ ચાલે છે, પબ્લિકની જાહેરાતથી ચાલે છે, પબ્લિકની એડવર્ટાઇઝમેન્ટથી ચાલે છે, પણ એમાં કમાય છે કોણ? કમાય છે કોણ? વેપારી કમાય છે, દુકાનવાળા કમાય છે, શોરૂમવાળા કમાય છે. સારી વસ્તુ છે, કમાય છે, કમાવા જોઈએ, પણ ગ્રાહકને શું બેનિફિટ થાય છે? વેપારીને શું, આપણે જે ગ્રાહક છે, આપણે કસ્ટમર છે, આપણને શું બેનિફિટ થાય છે? વેપારીને તો ફાયદો થાય જ છે. તો આજે આ જે યોજના, આ જે ઓફર છે, એની અંદર આ જે કોન્સેપ્ટ છે, એની અંદર ગ્રાહકને બેનિફિટ થાય છે. મતલબ કે આજે પચીસ રૂપિયામાં તમે Pujara Dream Lifeના ગ્રાહક બનો છો, પચીસ રૂપિયાની સામે તમને અગરબત્તી મળે છે, સાથે તમને અમે એક એકાઉન્ટ આપીએ છીએ જેમાં તમારે મિનિમમ દસ લોકોને આ પ્રચાર કરવાનો છે. આજે આવકનો સ્ત્રોત જે અમે તમને બતાવી રહ્યા છીએ કે અહીંયા આગળ તમે રેફર કરીને એક સારી આવક મેળવી શકો છો, તો તમારે મિનિમમ દસ લોકોને રેફર કરવાના હોય છે. દસ લોકોને રેફર કરવાથી તમને તમને સાત લેવલની ઇન્કમ અહીંયા આગળ પ્રાપ્ત થશે, જેમાં પહેલા લેવલમાં તમને પચીસ રૂપિયા મળે છે, એક વ્યક્તિના અઢી રૂપિયા, એમ દસ લોકોના તમને પચીસ રૂપિયા મળશે. દસ લોકોને પણ તમારી જેમ સેમ એક રેફર એકાઉન્ટ મળશે, ટોટલી ઓનલાઈન એકાઉન્ટ જ મળશે. એટલે એવું નથી કે કોઈને ફિઝિકલી કોઈ જગ્યાએ તમારે સ્પોન્સરશીપ આપવાની છે, તમારી રેફરલ લિંક બનશે, એ લિંકથી જ તમારે સ્પોન્સરશીપ આપવાની હોય છે. દસ લોકો પણ આગળ એમની પોતાની રેફરલ લિંકથી બીજા દસ દસ લોકોને સ્પોન્સરશીપ આપશે. તમારો સેકન્ડ સ્લોટ એટલે કે સેકન્ડ લેવલ તમારું કમ્પ્લીટ થશે અને ત્યાં આગળ તમને બીજા સો રૂપિયા કમિશન મળશે. મતલબ એક વ્યક્તિથી એક રૂપિયો અને સો વ્યક્તિથી સો રૂપિયા, એમ તમને બીજા લેવલમાં સો રૂપિયાની આવક મળશે. એ જ પ્રમાણે જે સો લોકો છે એમને પણ એમનું પોતાનું ડેશબોર્ડ મળશે, એમને પણ એમનું એકાઉન્ટ મળશે અને એમને પણ એમની પોતાની રેફરલ લિંક મળી જશે. એ પણ જાહેરાત કરશે કે ભાઈ તમે બી પાર્ટ ટાઈમની અંદર ઘરે બેસીને ખૂબ સારું કામ કરી શકો છો, રેફર કરીને અર્નિંગ કરી શકો છો. તો એ સો લોકો બી એમના દસ દસ લોકોને રેફર કરે છે પોતાની જોઈનિંગ લિંકથી, તો હજાર લોકો આવી જશે. ત્રીજા લેવલમાં તમને એક હજાર રૂપિયાની આવક મળે છે. અને એ જ પ્રમાણે હજાર લોકો પણ, એમને પણ ખબર જ છે કે મારે બી, કારણ કે કામ અહીંયા ખબર પડી જ ગઈ છે બધાને, જે બી શરૂઆત કરશે ને કામ બતાવવામાં જ આવે છે કે તમારે મિનિમમ દસ લોકોને રિફર કરવાનું છે, બીજું કંઈ કામ નથી, બીજું કંઈ અલગ એક્સ્ટ્રા દિમાગ લગાવવાની એમાં જરૂર પણ નથી. કારણ કે જેમ આપણને દસ પંદર વીસ હજારની જોબ મળે છે, ત્યાં આગળ જે કામ બતાવવામાં આવે છે આપણે એ જ કામ કરીએ છીએ, કોઈ એક્સ્ટ્રા કામ નથી કરતા. અહીંયા બી તમને કામ એ જ બતાવવામાં આવે છે કે તમારે દસ લોકોને સ્પોન્સરશીપ કરવાની, પહેલાં તમારે શરૂ કરવાનું છે, પછી તમારી જેવી રેફરલ લિંક બની જાય, તમારું ડેશબોર્ડ, તમારું એકાઉન્ટ બની જાય, એટલે તમારે તમારી લિંકથી દસ લોકોને સ્પોન્સર કરવાનું છે.
અને દસ લોકો એમની લિંકથી દસ લોકોને સ્પોન્સર કરશે. બધાને કામ ખબર જ છે, એટલે અલ્ટિમેટ બધા કામ કરવાના છે. તો આપણે વાત કરી હતી ત્રીજા લેવલમાં. તો ત્રીજા લેવલની અંદર જેમ કે પહેલા લેવલમાં દસ લોકો આવ્યા, એમને રેફર કર્યા દસ દસને, તો બીજા લેવલમાં સો લોકો આવ્યા, તમને સો રૂપિયાની ઇન્કમ મળી. પહેલા લેવલમાં પચીસ, બીજા લેવલમાં સો, ત્રીજા લેવલમાં એ જ જે સો લોકો છે બીજા લેવલમાં એ લોકો એમની રેફરલ લિંકથી દસ દસ લોકોને સ્પોન્સર કરે છે. ત્રીજા લેવલમાં એક હજાર લોકો આવ્યા, તમને એક હજારની ઇન્કમ મળશે. એ પ્રમાણે જે હજાર લોકો દસ લોકોને રેફર કરે છે પોતાની રેફરલ લિંકથી, તો દસ હજાર લોકો આવશે ચોથા લેવલમાં, તમને દસ હજાર રૂપિયાની આવક મળશે. અને ચોથા લેવલમાં જે દસ હજાર લોકો આવ્યા એ લોકો દસ દસ લોકોને સ્પોન્સર કરે છે, તો પાંચમા લેવલમાં એક લાખ લોકો આવ્યા, તમને એક લાખ રૂપિયાની આવક મળશે. ગવર્મેન્ટનો જે ટેક્સ છે તે કપાઈને અને પાંચ ટકા એડમિન ચાર્જ છે તે કપાઈને તમારા એકાઉન્ટમાં જે કમિશન છે તે બુધવારે તમારા ખાતામાં જમા થઈ જશે. મંગળવારે રાતના બાર વાગ્યા સુધી ક્લોઝિંગ હોય છે અને બુધવારે તમારા ખાતામાં પૈસા જમા થાય છે. હવે જ પ્રમાણે આપણે આગળ વાત કરીએ તો જે પાંચમા લેવલમાં એક લાખ લોકો આવ્યા એ પણ દસ લોકોને સ્પોન્સરશીપ આપશે પોતાની લિંકથી, તો છઠ્ઠા લેવલમાં દસ લાખ લોકો આવી જશે, તમને દસ લાખની આવક મળશે. અને જે દસ લાખ લોકો છે તે દસ લોકોને સ્પોન્સર કરે છે, સાતમા લેવલમાં તમારા એક કરોડ લોકો આવી જાય છે અને તમને એક કરોડની આવક પ્રાપ્ત થાય છે. તો આ પ્રમાણે સાત લેવલમાં ટોટલ એક કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો પચીસ રૂપિયાની તમે આવક મેળવી શકો છો. પણ હા, એક વસ્તુ તમને જરૂર કહીશ કે એવું નથી કે દસ દસના સ્લોટમાં બધા કામ કરશે અને તમને પૈસા મળશે. તમારે દસ કરવા જરૂરી છે આવક મેળવવા માટે, પણ મિનિમમ પચીસ રૂપિયા તમારું કમિશન બને છે તો તમારા ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. બીજું કે આ કમિશન કંપની શેનું આપે છે, તો અહીંયા કોઈ બીજા કોઈ મીડિયેટરો નથી કે જેમ કે હોલસેલર હોય, હોલસેલરની ઉપર કોઈ એજન્ટ હોય, કોઈ ડીલર હોય, કોઈ ડિસ્ટ્રિક્ટ ડીલર હોય, કોઈ મતલબ સ્ટેટ ડીલર હોય, મતલબ કોઈ ડીલરો કે કોઈ એજન્ટ કે કોઈ એજન્સીવાળા નથી. ડાયરેક્ટ કંપની પ્રોડક્ટ મતલબ અગરબત્તી બનાવડાવે છે, ડાયરેક્ટ કસ્ટમર સુધી પહોંચાડે છે અને જે વચ્ચેનું જે કમિશન છે, જે પ્રોફિટ છે, જે કંપની પાસે બચે છે, એમાં કંપની એક સાત લેવલનો આ કોન્સેપ્ટ ડિઝાઇન કર્યો છે. અને આ કોન્સેપ્ટની અંદર જે કંપની શેરિંગ કરે છે સાડા આઠ રૂપિયા, મેં તમને કેલ્ક્યુલેશન બતાવ્યું, સાડા આઠ રૂપિયા કંપની શેરિંગ કરે છે. પ્લસ અહીંયા આગળ એક રીપર્ચેસનો પણ ઓપ્શન છે. અધરવાઇઝ કોઈ વ્યક્તિ કહે છે કે મારે વધારે અગરબત્તીની જરૂર પડે છે, દર મહિને મારે દસ વીસ પેકેટ, તો એમાં રીપર્ચેસ છે, અગર એ કરે છે, કમ્પલસરી નથી, અગર કરે છે એકસો પંચોતેર રૂપિયાનો રીપર્ચેસ કરે છે, તો ફરી પાછું એને રીપર્ચેસનું બેનિફિટ પાંચ ટકા પોતાની ખરીદી પર મળશે અને એમાં બી એને સારું કમિશન પ્રાપ્ત, એની ટીમનું પણ પ્રાપ્ત થાય છે. તો એ પ્રમાણે જે અને રીપર્ચેસ કરવાથી ફરી પાછું જે મેં તમને લેવલ ઇન્કમ બતાવી એમાં આઠથી લઈને પંદર લેવલ સુધી બીજા પચીસ પૈસા લેખે બી એને આવક પ્રાપ્ત થાય છે. તો આ રીતનો મેં તમને પ્લાન એક શોર્ટમાં બતાવ્યો. તો આ રીતનું આ લેવલ કમિશન છે અને રેફરલ માર્કેટિંગ કહેવાય અને એડવર્ટાઇઝમેન્ટ માર્કેટિંગ પણ કહી શકાય છે. તમારી જ એડવર્ટાઇઝમેન્ટથી હવે તમે કમાઈ શકશો. અત્યાર સુધી બધા કમાતા હતા અને અત્યારે બી કમાય જ છે. ભવિષ્યમાં આપણી એડવર્ટાઇઝથી ઘણા લોકો કમાશે, પણ હવે અત્યારે આપણને પણ કમાવાનો ચાન્સ મળ્યો છે. તો આપણા મનને સવાલ કરવાનો છે કે આપણે આ લાભ લેવો જોઈએ કે ન લેવો જોઈએ. અને અત્યારે કંપની એક સારી ઓફર બી કંપનીની ચાલે છે કે જો તમે સો પ્રોડક્ટ અગરબત્તી સાથે મંગાવો છો તો તમને એની અંદર મિનિમમ પાંચથી છ ફ્લેવર મળી જાય છે, સો પેકેટ.
તો તમે સો પેકેટનો ઓર્ડર આપો છો ફ્રેન્ચાઇઝીનો, મતલબ અહીંયા પચીસો રૂપિયાની ફ્રેન્ચાઇઝી હોય છે, તો તમને ફ્રેન્ચાઇઝી તો મળી જ જશે. પણ અત્યારે હાલ પૂરતી અત્યારે જે ઓફર ચાલે છે છેલ્લા દસ દિવસથી, એની અંદર તમને એ સો પ્રોડક્ટની જોડે બીજી પચાસ અગરબત્તીના પેકેટ ફ્રીમાં મળે છે. એટલે કે પચાસ પિન પણ મળશે. સો અગરબત્તીના સો પિન, જોઈનિંગ પિન જે આવે, પિન વગર લોગિન ના થાય, તો તમને સો પિનનો સ્ટોક મળશે, સો પ્રોડક્ટ મળશે. પ્લસ તમને પચાસ પિન અને પચાસ પ્રોડક્ટનો સ્ટોક અગરબત્તી મળી જશે એક્સ્ટ્રા ફ્રીમાં. સાથે એક હસબન્ડ વાઇફ માટેની મસ્ત ડેલિકેટ ફેન્સી કપલ વોચ પણ તમને ગિફ્ટમાં મળશે. પણ હા, આ ઓફર અત્યારે હાલ પૂરતી છે, એવું નથી કે આ કન્ટિન્યુ રહેશે, કારણ કે આવી આવી ઓફર વચ્ચે આવતી હોય છે. અને તમે જો તમારા ડાયરેક્ટ પાંચ લોકોને, તમે કદાચ કોઈ વેપારી છો તો બી તમે આ કામ સારું કરી શકો છો અને ગૃહિણી છો તો બી સારું કરી શકો છો, કેમ કે તમે બીજા ડાયરેક્ટ પાંચ લોકોને આ ઓફરનો બેનિફિટ અપાવો છો. જે મેં તમને અત્યારે વાત કરી, કપલ વોચ મળે છે, પ્લસ પચાસ પેકેટ વધારાના ફ્રીમાં મળે છે. તમે તમારા ડાયરેક્ટ પાંચ લોકોને આ બેનિફિટ અપાવશો તો તમને બીજા અગિયારસો રૂપિયા કેશ મળશે, પ્લસ કપલ વોચ તમને ગિફ્ટમાં મળશે. જો સેકન્ડ લેવલમાં એ લોકો જે તમારા પહેલાં પાંચ લોકો આવ્યા એ બી એમના પાંચ પાંચ લોકોને અપાવે છે, તો સેમ બેનિફિટ ઓફરનું તો એ લોકોને જે લે છે એને તો મળે જ છે. અને તમારા જે પાંચ લોકો આગળ પાંચ પાંચને અપાવશો તો એમને અગિયારસો રૂપિયાનો બેનિફિટ એમને બી પ્રાપ્ત થશે, પણ તમારા સેકન્ડ લેવલમાં પચીસ આવી જશે, પચીસ ફ્રેન્ચાઇઝી સેલ થશે. અને એ જ પ્રમાણે જ્યારે તમારા ત્રીજા લેવલમાં એકસો પચીસ ફ્રેન્ચાઇઝી સેલ થાય છે, મતલબ કે એ પચીસ લોકો જ્યારે પાંચને આપે છે બીજા લેવલવાળા, ત્યારે ત્રીજા લેવલમાં તમારી એકસો પચીસ ફ્રેન્ચાઇઝી આવી જશે અને તમને કંપની તરફથી એક્ટિવા સિક્સ જી ગિફ્ટમાં મળશે. અને એક્ટિવાના જોઈએ તો એંસી હજાર રૂપિયા તમને અહીંથી ગિફ્ટમાં, મતલબ કેશ રિવોર્ડ તમને અહીંયા પ્રાપ્ત થશે. તો ખૂબ સરસ ઓફર કંપનીએ લગાવી છે, વધુમાં વધુ તમે બેનિફિટ લઈ શકો છો. અત્યાર સુધી આપણે અગરબત્તીની ખુશ્બુ લેતા હતા, હવે તમને ખુશ્બુ સાથે ખુશિયા મળશે. અને આપણે ભગવાનને તો ખુશ કરીએ છીએ, સવારે ભગવાનને અગરબત્તી કરીને પ્રાર્થના કરીએ છીએ, તો એ જ ભગવાને આપણને આજે અગરબત્તીના માધ્યમથી કમાવાની તક આપી છે. અને જેટલા બી હરિભક્તો છે, જેટલા બી ભક્તો છે, જે બધા ભગવાનને માને છે, દરેક જ્ઞાતિના દરેક સમાજના લોકો ભગવાનને, ખુદાને, ઈશ્વરને, અલ્લાહને, ઈશ્વરને આપણે માનીએ છીએ. તો આજે એ જ ભગવાન, એ જ પરમાત્મા, એ જ ખુદાએ આપણને કમાવાની તક આપી છે. બસ આપણે ભગવાનનો ઉપકાર માનીએ કે આપણને આટલી સારી તક મળી અને ભગવાનનો ખરેખર ધન્યવાદ માનીએ કે આપણને આ ચાન્સ આપણને આપ્યો છે. બસ ખાલી આપણે તકને ઓળખવાની છે. જો આપણે ઓળખી ગયા તો ખરેખર આ બિઝનેસમાં, આ વ્યવસાયમાં તમે ખૂબ સારી આવક મેળવી શકો છો, એ બી ઘરે બેઠા, તમારે કોઈ જગ્યાએ જવાનું નથી. તો આ વીડિયો તમે જોયો, તમે સમજ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય પૂજારા, જય સ્વામિનારાયણ.